આકરી ગરમીની શરૂઆત થઈ ગઈ છે, તેવામાં મોબાઈલ ફોન ફાટવાના કિસ્સાઓ વધશે. એક કિસ્સો Vadodara શહેરમાં સામે આવ્યો છે. ખિસ્સામાં રાખેલ મોબાઈલ ફોન ફાટ્યો અને જેના કારણે મિકેનિકને ઈજા પહોંચી છે. Vadodara શહેરના ઉંડેરા રોડ પર ગાયત્રી પેટ્રોલ પંપની બાજુમાં સાંઈ કૃપા નામનું ગેરેજ આવેલું છે, જ્યાં મેકેનિક ગાડીની નીચે જઈને કામ કરી રહ્યો હતો. આ દરમિયાન તેના ખિસ્સામાં રાખવામાં આવેલ મોબાઈલ ફોન ફાટતા આ મિકેનિકને ઈજા પહોંચી છે, જેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
ફાટી ગયા.
હા ભાઈ.
આ ગાડી નીચે જ હતો મેં, નીચે નીચે જ ફાટ્યો. સેમસંગ કા હે યાર?
चलो भैया, लाख रुपए लाख लाख पैंट के अंदर था, अगर छाती वगैरह के में होता तो।
जान बच गई समझो। पेंट के अंदर भी।
अभी बोलो।
हम्म, खोल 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 खोल।
ચાલ. ઓ દીપુ.
સાઈ કૃપા ગેરેજ છે, ઉંડેરા પેટ્રોલ પંપની બાજુમાં છે.
અચ્છા.
અને એ ભાઈ છે ને ટેમ્પો ટ્રાવેલ નીચે કામ કરતા હતા અને રાઈટ સાઈડ ખિસ્સામાં મૂકેલો અને ઓન the spot કંઈ કામ કરતાં કરતાં મોબાઈલ ફાટ્યો છે.
હમ હમ.
એવી હાથમાં ઇન્જર થયા છે, જાંઘમાં ઇન્જર થયા છે. એટલે એક આ વિડીયો એના માટે છે કે નેક્સ્ટ ટાઈમ આ ઉનાળો છે અને કોઈ બી આ રીતે જો કંઈ કન્ટિન્યુઅસ જે ચલાવતા હોય મોબાઈલ, એને ધ્યાન રાખવા માટે જ આ એ કર્યું છે કે ભાઈ સાવચેતી રાખજો તમે લોકો, કે અત્યારે જો આ હજુ ઉનાળો ચાલુ નથી થયો અને આ કન્ડિશન છે, તો લોકોને અવેરનેસ માટે આ કરેલું છે.
કામ કરો છો?
નીંબુલાલ ચૌહાણ.
અચ્છા, કઈ જગ્યા પર કામ કરો? શું થયું હતું?
એ આપણું ગેરેજ છે, ઓમ સાઈ કૃપા ઓટો ગેરેજ.
અચ્છા, શું થયું શું હતું?
એ આપણે પેલા ટેમ્પ ટેમ્પો ટ્રાવેલર નીચે કામ કરતા હતા, તો એના નીચે મોબાઈલ ફાટ્યો.
હમ હમ હમ
ખિસ્સામાં,
સેમસંગ કંપનીનો હતો, ખિસ્સામાં ફાટ્યો.
હમ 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 અચ્છા.
હમ.
હાથમાં ને
કયા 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 ગજવા મૂકેલો હતો?
આ રાઈટ સાઈડ.
અચ્છા, તો ક્યાં ક્યાં તમને ઈજાઓ ક્યાં થઈ?
હા, આ હાથ જલ્યો, પછી આ આ બાજુ જલ્યો બધું.
હમ.
હમ.